તો બધા મિત્રોને સ્વાગત છે મારા નવા વિડીયોમાં. હું આજે આવ્યો છું રીલ શૂટ કરવા એકલો ની જોઈ. ઘણા મહિના પછી પાછો એક વીડિયો ઉતારવા આવ્યો છું. તમને કેવી રીતે રીલ શૂટ કરીને બતાવું ને કેવી રીતે રીલ શૂટ કરવું, તમે ઠેઠ લગી વીડિયો જોશો, તમને મજા આવશે. હું આજે આવી જશે મારા વાઘનગરના મોક્ષ મંદિરે. એકલો માણસ છું ને રીલ શૂટ કરી. અહીંયા અમારા ગોપાલભાઈ એક રાઈડ કરે છે ઝાડવા માટે, હું જોઈ રહ્યો છો અહીંયા કામ કરે છે ને હું આવ્યો છું રીલ ઉતારવા એકલો. તો હવે હું જાઉં છું રીલ ઉતારવા. ને હા, પહેલાં તમારે સ્ટેન્ડ બનાવવાનું છે. સ્ટેન્ડ બનાવીને હું એકલો એકલો રીલ શૂટ કરી કેવી રીતે. ચાલો હવે હું જાઉં છું રીલ ઉતારવા અને તમે જોશો રીલ ઉતારવું ને રીલ મારી ઇન્સ્ટાગ્રામમાં આવશે. હું ઇન્સ્ટાગ્રામમાં તમે મારી આઈડી નાખી દઈ ને તમે જોશો. આજે લગભગ હું રીલ નાખી દઈ ઇન્સ્ટાગ્રામમાં એક તો બનાવીને. હા, મારા ગોપાલભાઈ ચાર પાંચ થાંભલા નાખ્યા છે, ઝાડવાની સેવા ફૂલ કરે છે મારો ગોપાલભાઈ, વાંધો નહીં, એ ભલે કરતા. ને હું જાઉં છું થોડીક રીલ શૂટ કરવા. રીલે આવશે ને મારો વીડિયો આવવાનો છે, જવાનું ભૂલતા નહીં. લગભગ તો આ સાંજમાં આવી છે મારો વીડિયો આખો ને હું કેવી રીતે રીલ શૂટ કરું તમે જોશો. આપણે અહીંયા જવાનું છે બ્રેક ગ્રાઉન્ડે. તો ફાઇનલી હું આવી ગયો છું. મેં કાંઈ પાઇપ લીધી છે કાંઈ કંઈક. આ મારે સ્ટેન્ડ બનાવશે એ રીતે કંઈક. આ મારું સ્ટેન્ડ છે, હું તૈયાર કરું છું, તમે જુઓ. આ કંઈક આવો ખીલો છે, આમાં નાખી દે. ને મેં ગોપાલભાઈને ફોન લીધો છે. ગોપાલભાઈને ઓલા રીલ બનાવશે આપણે. આમાં રીલ બનાવશું ને મારા વિડીયોમાં શૂટ કરશું બ્લોગ ને આમાં રીલ શૂટ કરવાનું છે આપણે. તમે જોઈશો હું કેવી રીતે કરું આગળ. તો ફાઇનલી મિત્રો, મેં મારો ફોન બાંધી દીધો છે આવી રીતે. તમે જોવો, આવી રીતે રીલ શૂટ કરવાની છે આપણે. આને આને આવી રીતે બાંધવાનો છે. આગળ હું તમને બતાવું ત્યાં થયેલા કેવી રીતે બાંધું છું ને કેવી રીતે ફોન ઊભો રાખું છું ને કેવી રીતે રીલ શૂટ કરું છું, તમે જોશો. અહીંયા પહેલાં બાંધી દઉં, પછી તમને બતાવું આગળ. તો ફાઇનલી મિત્રો, મારું સ્ટેન્ડ તૈયાર થઈ ગયું છે. તમે જોવો આવી રીતે કંઈક આ મારું સ્ટેન્ડ છે. મારે એક બે ફની રીલ બનાવશે એટલે મેં આમાં સ્ટેન્ડ ઊભું રાખ્યું છે. અહીંથી આપણે ઠેકડો મારવાનો છે, કેમ કે એક બે કોમેડી રીલ ઉતારવાની છે, ચાર પાંચ રીલ ઉતારવાની છે, એટલે વાંધો નહીં. આ કંઈક આવી રીતે સ્ટેન્ડ બનાવ્યું, તમે જોવો. અમારા ગોપાલભાઈનો ફોન છે, આ મારું સ્ટેન્ડ છે કંઈક આવી રીતે. તો હવે હું રીલ શરૂઆત કરું છું ને મારો ફોન આગળ મેકું ને ગોપાલભાઈનો ફોન પાછળ મેકું, એટલે તમને ખબર પડે ને હું કેવી રીતે રીલ શૂટ કરું એકલો એકલો. તો તમે ઠેઠ લગી જોશો. મારે પાંચ રીલ શરૂ કરવાની છે એટલે તમે ઠેઠ લગી જોશો. મારો ફોન હું અહીંયા મેકી દીધું જમરૂકડીએ. જમરૂકડીએ મેકીને પછી જાઉં છું રીલ શૂટ કરવા. તો તમે ઠેઠ લગી જોશો. હું અહીંયા ફોન મેકી દઉં મારા આવી રીતે કંઈક, એટલે તમને ખબર પડે ને કે રીલ કેવી રીતે શૂટ કરે એકલા એકલા માણસોથી. તો ફાઇનલી મિત્રો, આપણે ફોન મેકી દીધો છે. હવે હું જાઉં છું રીલ શૂટ કરવા એકાદી બે, તમે જોઈશો હવે. એટલે તમારે લીમડા પર જવું પડશે ચડવા, પછી તમને કહું. એ જમરૂકડીએ ફોન નથી રહેતો એટલે હું આવ્યો લાવ્યો છું કંઈક ડબ્બો આવી રીતે. હવે ડબ્બા માટે ફોન મૂકીને રીલ શૂટ કરવાનું છે. હવે થોડોક થોડોક વરસાદ આવે છે એટલે વાંધો નહીં કાંઈ. તમે જોવો, વાંધો નહીં, બકાલે છે થોડીક એવી.
તો ફાઇનલી મિત્રો, આપણું સ્ટેન્ડ તૈયાર થઈ ગયું, આપણો ફોન તૈયાર થઈ ગયો છે ને હવે આપણે જઈએ છીએ રીલ શૂટ કરવા. લ્યો. આવું થાય, સપનું પડી ગયું બોલો. એકલા માણસો હોય ને તો આવી રીતે રીલ શૂટ કરાય એટલે. હા મેડમ, આવી જા. બોલો, શું કામ હતું? આવી રીતે એક શોટ લીધો છે, હજી એક બે શોટ લેવાના છે એટલે વાંધો નહીં. હજી એક ટ્રાય લેવા જઈ પડશે, કેમ કે થોડોક આમાં ગાડીનો અવાજ આવી ગયો છે એટલે એક વન્સ મોર એક ટ્રાય મારા જઈ પડશે પાછી. એટલે આપણે એક પાછો એક કટકો ઉતારવા જવો પડશે વિડીયોનો, તો આપણે પાછું લીમડા ચડવું પડશે, બે બે એકલી લીમડા ચડવું પડશે. તમે જોશો એક રીલ શૂટ કરવામાં કેટલી ખાલી મહેનત કરવી પડે. તમને તો એમ લાગતું હોય રીલ મફતમાં થાય, મફતમાં તો મારા થોડીક તમે સમય હવે તો વાંધો નહીં. એક કટકો પાછો ઉતરી આવી, એક ફરી પાછું જવું પડશે અને પાછો થોડો મળવો પડશે. તો ફાઇનલી મિત્રો, હવે હું બીજી ટ્રાય મારો જાઉં છું. હવે એમાં સક્સેસ થવાનું છે આપણે. હાલો મેડમ, આવી જા. બોલો, શું કામ હતું? પાણીમાં ખૂટી ગયો. તો ફાઇનલી મિત્રો, શોર્ટ મસ્તનો આવી ગયો છે. એક રીલનો વીડિયો કમ્પ્લીટ થઈ ગયો છે આપણે. મસ્તનો શોર્ટ આવી ગયો, વાંધો નહીં. એ રીલ આવશે તો તમને જોઈ લેશો, એડિટ થાય ત્યારે મસ્ત લાગશે. આમ તો તમને જોવામાં નહીં સારી લાગે, કેમ કે એ તો હું ખાલી બ્લોગ બનાવતો હો. એ રીલ આવશે ને ત્યારે મજા આવશે. તો આપણે બીજી રીલ શૂટ કરીએ હવે. ચાલો બીજા રીલમાં મળ્યા. તો આપણે રીલ તૈયાર થઈ ગઈ છે. તો આપણે આ સ્ટેન્ડને ફેરવવાનું છે હવે. હવે આ સ્ટેન્ડને જે આપણો ફોન હતો ને ના લેવાનું છે, એ ડબ્બાને પાછળ લેવાનું છે. આ તમે મારા સપલા જો આવા કંઈક થાય. અહીંયા પાણી ભરેલું છે, તમે જો ઠેર લાગે તોય હું પાણી છે તોય છતાં હું રીલ ઉતારવા આવ્યો છું. તમે જો આ બધે પાણી ભરેલું છે અહીંયા. આ જો પાણીમાં ચાલુ વરસાદે. તો વાંધો નહીં, આપણે બીજી રીલ શૂટ કરી નાખીએ હવે. હું તમને બતાવું એ હતી. તો ફાઇનલી ચાલો, તો ફાઇનલી આપણે સ્ટેટ ફેરવી નાખ્યું છે હવે. હવે આપણે અહીંથી આવી રીતે કંઈ શોટ લેવાનો છે. એ માયાભાઈ માથે વીડિયો છે, તો તમે જોશો. તો મિત્રો, ના કાંઈ મેળ આવ્યો ને એટલે આપણે થોડોક ડબ્બો આગળ લીધો છે, કેમ કે જ્યાં એવું બ્લોગ બનાવતો હો ને ના મારું મોઢું નહોતું આવતું, એટલે ફોનને આપણે હાવ પડખે મેકી દીધો છે ને આપણે ડબ્બો અહીંયા પડ્યો છે. તો આપણે ડબ્બે ફોન મેકીને આમાં રીલ શૂટ કરવાની છે અને આપણા ફોનમાં બ્લોગ શૂટ થાય એટલે તમે જોશો.
તો ફાઇનલી મિત્રો, આપણું સ્ટેન્ડ તૈયાર થઈ ગયું છે ને ફોન મેં કીધો ડબ્બામાં તે. હવે જવાનું છે આપ ફોનમાં રીલ શૂટ કરવા. હું કહેતો માયાભાઈ, થોડાક પૈસા ઉછીના આપો નહીં. કાંઈ વાંધો નહીં, એ શોટમાં જામ્યું નહીં એટલે આપણે બીજો શોટ લેવાનો છે, કેમ કે એમાં થોડીક. હું કહેતો માયાભાઈ, થોડાક પૈસા ઉછીના આપો ને મારો ભાઈ. આ તમે જો મારું સપનું સપ્લાય લેવાની જાય પગમાંથી. તો ફાઇનલી મિત્રો, આપણી બીજી રીલે તૈયાર થઈ ગઈ છે. મસ્ત નો શોટ આવી જશે. એમાં અમારા ગોપાભાઈ ટક ટક કરે તો આખા વિડીયોમાં અવાજ ટક ટક નો જ આવે છે. જો એક જાળી લગાડી દીધી છે આવી રીતે કંઈક. હવે એક રીલ શૂટ, બે રીલ શૂટ થઈ ગઈ છે. હવે એક રીલ શૂટ કરવાનું બાકી છે, એટલે આપણે એક રીલ શૂટ કરી ભાઈજી, કેમ કે જે આ વિડીયો એડિટ કરવાના છે, રીલ એડિટ કરવાની છે, એ તો બહુ વાર લાગશે. સાથે સાથે થોડોક વરસાદ પણ ચાલુ છે. તો આપણે ફાઇનલી એક વિડીયોનું શૂટ કરીને જ છીએ હવે, ને એક વિડીયો ને એક રીલ શૂટ કરવાની છે, પછી આપણે તે ભાઈજી ઘરે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે આ બધું સ્ટેન્ડ મૂકી દીધું છે, તમે જોવો છો. હજી એક નહીં, બે રીલ શૂટ કરવાની છે. એક રીલ મને જે બાકી રહી ગઈ, એટલે બે રીલ શૂટ કરવાની છે અને બેનો વિડીયો આપણે આમ જ બનાવવાનો છે ને રીલ શૂટ આમ જ કરવાની છે. ને રીલ શૂટ તો ગોપાભાઈના મોબાઈલમાં છે ને બ્લોગ મારા ફોનમાં બને છે, એટલે હું રીલ કેવી રીતે ઉતારું તમને ખબર પડે ને તમને માહિતી મળે. તો વાંધો નહીં, આપણે ફોન મૂકી દઈ ને ત્રીજી રીલ શૂટ કરી છે આપણે. તો એના માટે તો પહેલાં ભાઈબંધ એક દાંતડું લેવા જવું પડશે. તો દાંતડું તો અહીં અમારી પાસે છે, વાંધો નહીં. હવે દાંતડું લેતા આવું. દાંતડું તો હા જ પીડ્યું છે. દાંતડું આપણી પાસે આવી ગયું છે, કેમ કે દાંતડાની રીલ છે ભાઈબંધો માટે, કેમ કે જ્યારે રીલ જોતા હોય ને એની માટે આપણે આ રીલ બનાવવાની છે સ્પેશિયલ. તો વાંધો નહીં, હવે આપણે ફોન મૂકી દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે ફોન મૂકી દીધો છે. હવે એક રીલ શૂટ કરવાનું બાકી છે, તો હાલો આપણે રીલ શૂટ કરીએ. સોરી સોરી મિત્રો, થોડીક ભૂલ થઈ ગઈ છે, કેમ કે આ સ્ટેન્ડનું મોઢું આમ હતું, તો હવે આપણે આમું લેવું પડશે ને, એટલે આપણે આમું લઈ લઈ. હાલો તો આમું કરી નાખી, અહીં ઊભો રાખી દઈએ. તો ફાઇનલી ઊભું રહી ગયું છે ને મોઢું આપણે આમ કરી નાખ્યું છે, નીકર આમ રોડ બાજુ હતું, હવે આપણે વાડી બાજુ કરી નાખ્યું છે. હા હા ભાઈ બન, હું હાલે? નહીં યાર, મિસ્ટેક થઈ ગઈ. ઊંધું બોલો તો ઊંધું બોલાઈ ગયું.
હા ભાઈ બન આઈ નહીં તો વાડીએ ખડો વાટવા. હાય ભાઈ, આખો દી રીલ જોઈ, બીજું કાંઈ કામ નથી? નથી આવું? કાંઈ વાંધો નહીં. નથી આવું? વાંધો નહીં. તો હારે ખડે વાડવું પડે. તો ફાઇનલી મિત્રો, એ રીલનો શોર્ટ પણ મસ્તનો આવી ગયો છે, તો વાંધો નહીં. હવે આપણે છેલ્લી રીલ કરવાની છે, પછી ભાઈજી, કેમ કે વરસાદ પણ બહુ આવે છે ને મસરા પણ બહુ કવડે છે, વાંધો નહીં. અને આ જે રીલ ત્રીજી ચોથી બનાવું છું એ બહુ ફની વીડિયો છે, કેમ કે તમને મજા આવશે. હું શૂટ કરીને તો તમને બતાવી કેવી રીતે શૂટ કરું ને કેવી રીતે કરું, એમાં થોડીક એક્ટિંગ કરવાનું છે મારે, એટલે તમને મજા આવશે. હા, અમારા ગોપાભાઈનો ફોને કહી દો પલ્લે છે, તમે જુઓ. વાંધો નહીં, એ તો કામ કરે છે, એને ફોન જોતો છે, પણ એ કાંઈ વાંધો, થોડું કામ કરે છે, એ નીરજ થઈ ગયેલા છે. મેં એને કીધું તમારે થોડી ફોન ઉછીનો આપો, એટલે મને આપ્યો છે. વાંધો નહીં, એમ તો સારા માણસ છે, પણ જો એનો ફોને કહી દઉં આમને પીડ્યો છે, પલ્લે છે, વાંધો નહીં, તો બકાડી દઈએ દરેક. પણ હા, હું ત્રીજી રીલો ચોથી રીલો શૂટ કરું છું, એટલે હું તમને બતાવું હું કેવી રીતે કરું, કેમ કે એમાં મારે પાણીનો ગ્લાસ જોઈશે. પાણીનો ગ્લાસ તો અમારી પાસે છે, બધું છે, વાંધો નહીં. અહીંયા પાણીનો ગ્લાસ છે, પાણી છે, અહીંયા આપણે પાણી ભરવાનું થોડુંક એવું, તો આપણે નળ શરૂ કરીને પાણી ભર લે. આ પાણી આવે રે, પાણી આવવા મળ્યું છે. આ પાણી ભરાઈ ગયું છે, તો આપણે નળને બંધ કરી દીધો, પાણી ભરાઈ ગયું છે ફાઇનલી. તો થોડું હું પી લઉં, કેમ કે મને તરે લાગી છે રીલ શૂટ કરતા કરતા. તમે બધા પાણી પી લો છો, વીડિયો નહીં જોતા ઘડીએ ઘડીએ. હા પ્રતાપથી, કેમ કે યાર મેન રીલ તો શૂટ કરવા બાકી છે આપણે. તમને બતાવો, હાલો હું આગળ. તો એ વીડિયો અમારે આ ડબલાની જરૂર પડશે, કેમ કે ડબલાને મારે બાંધવાનું છે હજી. અહીં તમારો ફોન આવે છે, આ ડબલા જે મારે દોરી બાંધવાનું છે, તો દોરી બાંધી પછી હું તમને આગળ કહું કે મારે શું કરવાનું છે ડબલામાં. અમારા ગોપાલભાઈ જો બહુ મસ્તનું કામ કરી રહ્યા છે, બહુ વરસાદ પણ આવે છે. જો એ કઈ કામ કરતા એ આવું કંઈક કામ કરી રહ્યા. જો અહીંયા અમારા ઝાડવા વાવેલા છે ગોપાલભાઈ, ચારે બાજુ લાઈ મધે, એટલે કઈ ગાઉ બહુ ગળે નહીં, વાંધો નહીં, એ કામ કરશે, આપણે આપણું કામ કરીએ. એટલે મારે ચોથી રીલ શૂટ કરવાનું બાકી, એટલે હું કરી નાખું. આ બધા મારા હથિયારો જે મારે રીલમાં જરૂર પડ્યા છે ને એ વસ્તુ બધું લાવ્યો છો, જોવો તમે એવડો. તો એમાં તો મિત્રો એક ડબલું બાંધવા એક દોરી છે, તો દોરી આપણે પીડી છે, એને જરા કટિંગ કરી લઈએ આગળ, કેમ કે બટકું જ જોઈશે, વાંધો નહીં. તો ફાઇનલી આપણે દોરી કાપી લીધી છે. હવે દોરી આ ડબલે બાંધવાની છે, તો આપણે ડબલે દોરી બાંધી દઈ, પછી પાછા રહી આપણે હતા ત્યાં સ્ટેન્ડ ને પીડ્યો ડબ્બો પડ્યો ના જવાનું છે પાછો આપણે ત્યાં. તો ફાઇનલી મિત્રો આપણે બાંધી છે, જુઓ તમે બાંધી દીધું છે આવી રીતે કંઈક દવાની બાટલી છે રીતે. મારા પગ જોવો, આ રીલ શૂટ કરતા કરતા પગે એને ધોયા, વાંધો નહીં, એક રીલ શૂટ કરી નાખું, પછી પગ બગ ધોઈ નાખું. ના જો હાલો, હું બધા વસ્તુ લઈને પાછો જાઉં છું, કેમ કે આ બધી મારે પાછી જરૂર પડશે એટલે હું પાછો જાઉં છું. ને થોડોક વરસાદે વધી ગયો છે, તમે જો. ને ગાય ગાય રીલ શૂટ કરતા હું. અમે હવે બહુ ઝાઝો સમય થઈ ગયો છે, વાંધો નહીં, 12 સાડા 12 થઈ ગયા છે. તમે અમારા ચપ્પલ જો, ચપ્પલની હાલત કંઈક આવી થઈ ગઈ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે પાછા જઈએ છીએ રીલ શૂટ કરવા. આ તમે જુઓ, આ બધી મારે જરૂર પડશે વિડીયોમાં, કેમ કે થોડોક વરસાદ વધી ગયો છે. આ બધું જે હતું ને અહીંયા પાછું આવી રીતે સેટ કરવાનું છે. આ ડબ્બો છે આપણો. હવે આ ફોનને પાછો આપણે આ બધું મેકવાનો છે. હજી મારે પાણીનો ગ્લાસ લેવા જવાનો છે, તો બધું પાછું ત્યાં મેકી દઉં. તો ફાઇનલી મિત્રો, આપણે સ્ટન મેકી દીધું છે અહીંયા. હવે હું તમને છે ને સામેથી રીલ શૂટ કરીને બતાવું. હવે આપણે આ છે ને તમારે સામે લીધા એટલે તમને ખબર પડે ને કે એવી રીતે વીડિયો ઉતરે. તો હાલો, હું ગોઠવી નાખું. ના, પાણીનો ગ્લાસ આવી ગયો છે, ડબ્બો આવી ગયો છે, પાણો લાવ્યો છું, આ મારો ફોન છે. આપણે સામેથી રીલ શૂટ કરવાની છે એટલે તમને બતાવીને કે કેવી રીતે શૂટ કરાય. તો તમે મિત્રો કહેતા ને, આ પાણીનો ગ્લાસ છે, આ ડબ્બો છે, ને એને આપણે એ લ્યો, તૂટી ગયું, વાંધો નહીં, પાછા બાંધી દઈ. થોડીક મહેનત લાગાવી છે કરવામાં, પણ વાંધો નહીં, તમને મજા આવે છે ને મને મજા આવે છે. બીજું કાંઈ નથી કરવાનું, આપણે એના રીતે ગળામાં બાંધી પહેરી લેવાનું છે, આવી રીતે કાંઈ ગળામાં પહેરી લેવાનું છે, પછી માથે રૂમાલ કાઢવાનો છે આવી રીતે, એને બાંધી દેવાનું છે આવી રીતે કંઈક ફની ફની રીત. ને આ છે પાણી. તો હવે હું રીલ શૂટ કરું હવે. હાલો, હા હા, તમને કહેતા ભૂલી ગયો કે રીલ આપણે એની માટે બનાવવાની છે કે બધાને કહેતા 5 લીટર મોકલો મારા વાલા, આપણે એની માટે રીલ ઉતરાવવાની છે. તો હાલો, વાંધો નહીં, એક શોટ લઈ લઈ. મોકલા મારા વાલા, હા મોકલા મારા વાલા, કોતરાઈ ગયું, એમાં કાંઈ જાય નહીં, વાંધો નહીં, પાછો શોટ લઈ લઈ. મોકલા મારા વાલા, મોકલા મારા વાલા, મોકલો.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી રીતનું કંઈક રીલ શૂટ કરતો હું આવી રીતે. ને તમને કીધું, રીલ તો મેં બધી પહેલાં શૂટ કરી નાખી છે આવી રીતે બધી. પણ આ તો મને વિચાર આવ્યો કે લાઈને આવી રીતે બધાને બતાવું કેવી રીતે રીલ શૂટ કરવાની, આવી રીતે બ્લોગ બનાવવાનો. તો ફાઇનલી રીલ તો મેં અગાઉ શૂટ કરી નાખી છે પહેલાં. આ તો મેં જે રીતે રીલ શૂટ કરીને તે રીતે હું તમને બતાવી. વાંધો નહીં, તમને મજા આવે તો કહેજો. અને રીલ આવશે મારી ચાર સ્ટાર ઇન્સ્ટાગ્રામમાં, હું તમને મારી આઈડી નાખી દે એમાં ને તમે જોશો. તો ફાઇનલી હવે આપણું કામ પૂરું થઈ ગયું છે હવે. તો હવે હું જાઉં છું ઘરે, કેમ કે મારે એ ઘરે જઈને આ બ્લોગ એડિટ કરવાનો છે, રીલ એડિટ કરવાની છે. તો વાંધો નહીં, તમને જો આવી રીતે વિડીયો જોવાની મજા આવી તો વાંધો નહીં, જોઈશો, તમને મજા આવી તો. તમને વિડીયો જોવાની મજા આવી તો લાઈક કરી દેશો, મને ખબર પડે કે તમને મજા આવી કે નથી મજા આવી. પણ વાંધો નહીં, આ તો હું એકલો આવી રીતે મહેનત કરું એટલે તમને બતાવતો કે એકલાની મારી મહેનત છે, હું આવી રીતે મહેનત કરું છું. વાંધો નહીં, તો વાંધો નહીં, આપણે હવે તો હું ઘરે જાય, ખાય, પછી રીલ એડિટ કરી, મારો બ્લોગ એડિટ કરી. વાંધો નહીં, બાય બાય. હવે અરે એવો સમય રહેશે તો હું તમને બતાવી કે હું એકલા એકલો કઈ રીતે મહેનત કરતો હોય. વાંધો નહીં, હાલો બાય. હજી તો હું તમને કહી દઉં કે હવે કાંઈ ન કહેવું, પછી કહી, કેમ કે મારે હજી થોડુંક કામ છે, નથી કહેવું હવે. તમને એક વાત તો કહેતા ભૂલી ગયો, વિડીયો તો હું તને કહું. હવે પાછો હું હાથ પગ ધોઈ લઉં, કેમ કે મારા પગ તો ધોવો. વાંધો નહીં, મેં થોડાક ધોઈ નાખ્યા છે, તો પાછો ધોઈ નાખું થોડાક એવા. હાલો હવે બાય બાય, ગુડ બાય.